તો આ તરફ ટેક્સટાઇલ મંત્રી ગિરિરાજસિંહને મળી the Southern Gujarat Chamber of Commerce and Industry દ્વારા ટેક્સટાઇલ વિભાગને લગતા મુદ્દાઓને લઈને રજૂઆત કરી હતી, જેમાં કેન્દ્રીય મંત્રી એવા CR Patilji પણ સાથે ઉપસ્થિત રહ્યા હતા. The Southern Gujarat Chamber of Commerce and Industry એ ઇન્ડસ્ટ્રીના ડેવલપમેન્ટ માટેના જે પ્રશ્નો હતા તેના નિરાકરણ માટે રજૂઆત કરી હતી. રજૂઆત દરમિયાન સાઉથ gujarat ટેક્સટાઇલ પ્રોસેસિંગ એસોસિએશનના પ્રમુખ જીતેન્દ્ર વખારિયા પણ ઉપસ્થિત રહ્યા હતા.
સરકારની રજૂઆતમાં સરકારે જે ક્યુસીઓ લગાવ્યું છે બહારના માલ પર, જે ચાઇનાથી યાન આવી રહ્યું છે, એમાં ક્યુસીઓ જે સુરતમાં કે જે ઇન્ડિયામાં યાનનું ઉત્પાદન નથી એવા માલ ઉપર ક્યુસીઓ હટાવવું જોઈએ, જેથી કરીને અહીંયાના ઉદ્યોગકારોને એમાં રાહત થાય. અહીં જે માલ બને છે તેના પર બીઆઈએસ કે ક્યુસીઓ લગે તેમાં અમને વાંધો નથી. બીજી વસ્તુ, જે સબસિડી 2019માં સ્ટેન્ડઅપ સબસિડી બંધ થઈ ગઈ છે. 2020માં યાન બેંક જે સરકાર ચલાવતી હતી અને યાન બેંકમાં જે 1 કરોડ ને 48 લાખ રૂપિયા અમારા એસોસિએશનોને જીઆઈડીસીને મળતા હતા, કે જેથી કરીને નાના ઉદ્યોગકારો, સ્મોલ સ્કેલ્સવાળા અને MSMEsને રાહત થતી હતી પૈસા બાબતમાં, એ સ્કીમ બંધ થઈ ગઈ છે. તેને તાત્કાલિક ધોરણે ચાલુ કરવી જોઈએ. માટે ટેક્સટાઇલ ક્ષેત્રમાં જો આ હિસાબે સબસિડી જાહેર કરવામાં આવે તો ઉદ્યોગોનો વિકાસ ઘણો સારો થઈ શકે એમ છે.